કોંગ્રેસે આજે વાવ થરાદ જિલ્લાના ઢીમા ગામથી જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. કોંગ્રેસનું કહેવું છે કે આ યાત્રાથી તેઓ સમાજના તમામ વર્ગો સાથે સંવાદ કરશે. સાથે જ આ યાત્રા થકી શોષિતો, વંચિતો અને ખેડૂતોના હક તથા અધિકાર સાથે લડત આપવામાં આવશે. આ યાત્રા પાંચ ફેઝમાં યોજાશે, જેમાં પહેલો ફેઝ ઉત્તર ગુજરાતથી શરૂ કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં, હાલમાં તો ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ સૌથી વધારે મજબૂત છે. તો આવો જાણીએ જન આક્રોશ યાત્રા કેવી રીતે કોંગ્રેસને ગુજરાતમાં પુનર્જીવિત કરી શકે છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ભારતમાં હાલના સમયમાં બહુ બધી રાજકીય યાત્રાઓ આપણે નજીકના ભૂતકાળમાં જોઈ છે, જેમ કે રાહુલ ગાંધીએ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓ પહેલા કરી ભારત જોડો યાત્રા. આ પછી પ્રશાંત કિશોર દ્વારા જન સુરાજ પદયાત્રા કરવામાં આવી. આ પછી કોંગ્રેસ દ્વારા બિહારમાં વોટર અધિકાર યાત્રા પણ કરાઈ. તો હવે ગુજરાત કોંગ્રેસે સમાજના તમામ લોકો વચ્ચે પહોંચવા માટે જન આક્રોશ યાત્રાનું આયોજન કર્યું છે. હવે જાણીએ કે આ યાત્રા કઈ રીતે કોંગ્રેસને ફાયદો કરાવી શકે છે. તો કોંગ્રેસ જન આક્રોશ યાત્રા થકી સમાજના તમામ લોકો સાથે સંવાદ કરવાની વાત કરી રહી છે, જે અંતર્ગત તે પોતાનો જનાધાર વધારવા માંગે છે. આ ઉપરાંત બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીઓ પહેલા કોંગ્રેસ પોતાનો જે ગુમાવી દીધેલો જનાધાર છે તે પણ પાછો મેળવવા માંગે છે. કોંગ્રેસ આ યાત્રા થકી લોકોના મુદ્દાઓ જેમ કે બેરોજગારી, ભ્રષ્ટાચાર અને મોંઘવારીને વાચા આપવા માંગે છે. જન આક્રોશ યાત્રા થકી કોંગ્રેસ પોતાના સંગઠનમાં જે જૂથવાદ છે તેને પણ ઘટાડવા માંગે છે, કારણ કે આ યાત્રા જે જે વિસ્તારમાંથી પસાર થશે ત્યાં ત્યાં જે તે વિસ્તારના મજબૂત નેતાઓ છે તેઓ એક મંચ પર આવશે, જેનાથી તેને આવનારી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે અને સાથે જ વિધાનસભાની ચૂંટણીઓ છે તેમાં ફાયદો થઈ શકે છે. તો હવે જન આક્રોશ યાત્રાને લઈને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
સૌ પ્રથમ તો મીડિયાનો અને બનાસકાંઠાના તમામ આગેવાનોનો આભાર માનું કે સારથી એ એક પરંપરા છે, પણ કોઈ એક વ્યક્તિ ના કરી શકે, આ સામૂહિક પ્રયત્ન છે. ત્યારે બનાસકાંઠા હર હંમેશા કોંગ્રેસને આશીર્વાદ આપ્યા છે અને આવનાર સમયની અંદર પણ ખભે ખભો મિલાવીને અમે કોંગ્રેસને જીતાડીશું. ભૂતકાળમાં જીત્યા છીએ અને ભવિષ્યમાં જીતીશું.
બે હજાર સત્યાવીસની શું તૈયારી છે?
બે હજાર સત્યાવીસને હજુ વાર છે. આ જે હાલની અમારી જન આક્રોશ રેલી છે એ ગુજરાતના લોકોને અધિકારો આપવા માટે, જ્યાં પણ સરકાર કામ નથી કરતી, સરકાર ઉપર લોકોનો આક્રોશ છે અને આ બેરી બોબડી સરકારને આના માધ્યમથી અમે જગાડીને લોકોને ન્યાય અપાવવા માગીએ છીએ. આવનાર સમયમાં જે ખેડૂતોને ફ્લડમાં નુકસાન થયું એ પૂરતું વળતર નહીં આપે તો એના માટે કરીને જેલ ભરો આંદોલન હોય કે કોઈ પણ જે ન્યાયની લડાઈ લડવી પડે એ અમે ખેડૂતો માટે લડીશું.
હું માનું છું ત્યાં સુધી દયાહીન સરકાર, જ્યારે દયાહીન લોકો સત્તામાં બેઠા હોય ત્યારે એમની વેદના ઓછી સંભળાય છે, પણ કુદરત ને અહીંયા દેર હોય અંધેર ન હોય, દસકો કોઈ ન હોય, એ પૂરો થઈ ગયો. ભારતીય જનતા પાર્ટી પાસે માત્ર ને મની પાવર અને બ્યુરોક્રેસીનો પાવર, આના સિવાય લોકોના આશીર્વાદ કે જન એટલે લોકોના દિલમાં જે સ્થાન હોવું જોઈએ એ નથી. માત્ર ને માત્ર સરમુખત્યારશાહી ચાલી રહી અને એની સામે લોકો હવે લડવા માટે અત્યારે સડક ઉપર પણ ઉતર્યા છે.
આ યાત્રા જ્યાં જ્યાં જશે ત્યાં ત્યાં કોંગ્રેસ એક જનમંચ બનાવશે, જેનાથી લોકો પોતાની ફરિયાદ આ મંચ પર રજૂ કરી શકશે. આમ કોંગ્રેસ આવનારી ચૂંટણીઓમાં ખૂબ મોટા પાયે આ યાત્રા થકી કમબેક કરવાનું આયોજન કરી રહી છે. આ યાત્રાના શેડ્યુલની વાત કરીએ તો પ્રથમ તબક્કામાં જન આક્રોશ યાત્રા સાત જિલ્લાઓ, ચાલીસ તાલુકાઓ અને બાર શહેરોમાંથી પસાર થશે અને પ્રથમ તબક્કો અગિયારસો કિલોમીટરનો હશે અને ત્રણ ડિસેમ્બરે મહેસાણા જિલ્લાના બેચરાજી મંદિર ખાતે તે સમાપ્ત થશે. અને આ પછી જે છે બીજા ફેઝની જન આક્રોશ યાત્રાનો જે કાર્યક્રમ છે તે જાહેર કરવામાં આવશે. વાત કરીએ કોંગ્રેસ સામે શું પડકારો છે, તો કોંગ્રેસ સામે મુખ્ય પડકારો એ છે કે કોંગ્રેસનો જે વોટશેર જે છે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીઓમાં તે ખૂબ જ ઘટી ચૂક્યો છે. તે સીધો જ ચાલીસ ટકા પરથી સીધો સત્યાવીસ ટકા પર આવી ગયો છે અને આજે તમામે તમામ વોટશેર જે છે તે મોટાભાગનો વોટશેર આમ આદમી પાર્ટીમાં ટ્રાન્સફર થઈ ચૂક્યો છે. એટલે કોંગ્રેસ માટે હવે ચેલેન્જ ન માત્ર સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટી છે, પરંતુ પ્રાદેશિક પક્ષ જે આમ આદમી પાર્ટી જે દિલ્હીથી આવી છે, જે ઝડપથી લોકોને જે નરેટિવ બેટલ છે એમાં આગળ વધી રહી છે, તે પણ એક ચેલેન્જ છે. તો જોવાનું એ છે કે કોંગ્રેસ જન આક્રોશ યાત્રા થકી કેમનો પોતાનો ગુમાવેલો જનાધાર ભવિષ્યમાં પાછો મેળવી શકશે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.